ખુદ મામલતદાર કચેરીની મીઠી નજર તળે આ ટોળકીઓ બની સક્રિય, બહારના ભાગે અરજદારો લૂંટતા હોવાની લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું. સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે ટ્રાફિકને અડચણરૂપ થાય તેમ છત્રી અને ટેબલ રાખી અને એની બાજુમાં અને ઓટલા પર અને બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં બહારના ભાગે ટેબલ રાખીને વેપલો કરતા તસવીરમાં નજરે ચડ્યા. સાવરકુંડલાના જાગૃત ગણાતા ધારાસભ્યશ્રી પણ આ બાબતે વાકેફ હોવા છતાં તંત્રને સૂચના કેમ નહીં? છેલ્લા ઘણા સમયથી મામલતદાર કચેરીની સામે અનેક લોકોએ ટેબલ અને છત્રી રાખીને દબાણ કર્યું હતું. તેના પગલે સાવરકુંડલામાં યોગેશ ઉનડકટ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ થોડા સમય માટે આ દબાણકારોએ દબાણ દૂર કર્યું હતું અને આજ તારીખ બે આઠ બે હજાર ચોવીસને શુક્રવારે મામલતદાર કચેરીની સામે ફરી પાછું ટેબલો અને છત્રીઓ નાખીને અમુક લોકો તસવીરમાં નજરે ચડ્યા છે અને ખુદ બહાર બેસવા માટે મામલતદારશ્રીનો પૂરતો સપોર્ટ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને સાવરકુંડલાના ધારાસભ્યશ્રીને અવારનવાર ધ્યાન દોરતા છતાં પણ આ બાબતે ધારાસભ્ય ખુદ અજાણ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અગાઉ પણ સંકલન અને સ્વાગત કાર્યક્રમમાં આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને સ્વાગત કાર્યક્રમમાં પણ આ બાબતે ગુણગાન ગાવામાં આવ્યા હતા. છતાં પણ જવાબદાર તંત્રની મીઠી નજર તળે આ દબાણ કરનારની ટોળકી સક્રિય બની છે કે કેમ તેવો વેધક સવાલ લોકોના મનમાં છે. શું અહેવાલ પ્રસિદ્ધ થતા નથી? સાથે જ જવાબદાર તંત્ર ક્યારે જાગશે કે પછી હતું એમનું એમ જ મૌન સેવી લેશે? રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા.